ધોરાજી મા એક એવી ગરબી જ્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર અને 1100મી પણ વધારે ભૂલકાઓ ગરબીમાં રમતા હોય એવી એકમાત્ર ગરબી. ધોરાજીના બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબીનું આયોજન છેલ્લા 23 વર્ષથી આ ભૂલકા ગરબીનું આયોજન અવિરત ચાલુ હોય અને કોઈ પણ પ્રકારના નાત જાત વગર ધર્મ જ્ઞાતિઓની પર આ ધોરાજીના બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી, જેમાં મુખ્ય આયોજક એવા સીસી અંટાળા અને તેમની ટીમ અર્થાત મહેનત અને દાતાઓના અપાર સહયોગથી છેલ્લા 23 વર્ષથી આ ભૂલકા ગરબીનું આયોજન કરવામાં આવે છે. 1100 ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ અને અવનવી લાઇટની સજાવટમાં અંબા માતાજીની આરાધના આ ભૂલકાઓ નવે નવ દિવસ આ ભૂલકા ગરબીમાં રમી રહી છે. નાના 2 વર્ષથી 10 વર્ષની સુધીના ભૂલકાઓને રમડવામાં આવે છે. 9 દિવસ અને રોજેરોજ અલગ અલગ પ્રકારની લહાણીઓ ભૂલકાઓને આપવામાં આવે છે અને ધોરાજી પંથકમાં એકમાત્ર ભૂલકા ગરબી આકર્ષણનું કેન્દ્ર બિંદુ સમાન છે. રિપોર્ટ રશ્મિન ગાંધી, ધોરાજી.
મારું નામ મનીષાબેન અંટાળા છે. હું આ ગરબીમાં સેવા આપું છું. બજરંગ ગ્રુપ ખાડિયા વિસ્તાર આયોજિત ગરબીમાં હું સેવા આપું છું. આમાં મેન સેવા કરવાવાળા પહેલાં સીસીભાઈ અંટાળા છે. આજથી 23 વર્ષથી આ ગરબી ચાલુ છે અને 3થી 10 વર્ષની બાળાઓ બધી આમાં ગરબીમાં રમે છે. અમે કોઈ પણ જાતની જાતિ ભેદ વગરના બધી જ્ઞાતિઓને રમાડીએ છીએ. દરરોજ દરરોજ લાણી આપીએ છીએ, પ્લસ તે પછી કોઈ પણ ખેલૈયા નાના આવે છે એને પણ રમાડીએ છીએ અને આવી જ રીતના બધાને રમવાની ખૂબ ખૂબ મજા આવે છે. બધી જ બહેનોનો અમને સાથ સપોર્ટ છે, બધાય ભાઈઓનો સાથ સપોર્ટ છે અને આવી જ રીતના અમે જ્યાં સુધી અમારામાં કાર્ય કરવાની શક્તિ હશે ત્યાં સુધી અમે ચાલુ રાખીશું.